બેન, તમે અમારી વાત માનો અને તમે ઘરે જતા રહો. આ બંનેને છોડવામાં નહીં આવે, અમને ઉપરથી ઓર્ડર છે. પણ સાહેબ, આ બંને કોઈ ગુનો જ નથી કર્યો. તમે કેવું કરો છો સાહેબ? જરાક જો તો ખરી, આ અત્યાચાર છે સાહેબ, અન્યાય છે. અમને કાંઈ ખબર નથી ટીના ક્યાં છે, શું છે, કાંઈ ખબર નથી. મારા મમ્મી અને ભાઈ ઉપર અત્યાચાર થાય છે. મારે ફરવા જવાનું હતું, બધા હરખમાં હતા. એ બધી વાત તમારી સાચી બેન, પણ કાંઈ સબૂત નહીં મળશે ને ત્યાં ત્યાં સુધી આ બંને આરોપી છે એવું અમને લેખિત કરવામાં આવ્યું છે. હાલો, હમ હમ હા, ના ના, અંદર જ છે. ઓકે, હા ઠીક, ઓકે ઓકે. ના ના, જમાનત કરવા કોણ આવે? કોઈ નથી આવેલું. ના ના, હા હા, અંદર જ છે. સાહેબ, જ્યાં સુધી મારા મમ્મી અને ભાઈ અહીંયા રહેશે ને ત્યાં સુધી હું અહીંયા બહાર જ બેઠી રહેવાની છું. આ સાહેબોને તો જો કાંઈ હોય, કેવી મજાની સિગરેટ પીએ છે, ચશ્મા ચડાવીને એ ફોનમાં જોઈશે, કોમ્પ્યુટરમાં જોઈશે. દયા જેવું નામ નથી કે આ કોઈક નિર્દોષ માણસ બિચારા આવી ગયા છે. મારવું ચાલુ કરશે મારા મમ્મીને ને મારા ભાઈને તો હું શું કરીશ? હા પપ્પા, હા, ના પપ્પા, પોલીસ સ્ટેશન જ છે હજી. ઘરે શું આવે? હા, તમે સીધા અહીંયા જ આવો. હા, ના ના, હા ના, ચકુડિયાને ને એને તો હું એની દાદીને ને એમ ચકુડિયાના પપ્પાને કીધું, મેં કીધું આને પાછો મૂકી આવ્યો તો મૂકી આવ્યા છે. હા હા, દાદી પાસે. હા, એ તો ખબર જ હોય ને, બધાને ખબર પડી ગઈ છે હવે કે આવું છે. હા તો ભલે ને કે, હું કોઈથી બીતી નથી, ભલે કે કે એની મમ્મી ને ભાઈ જેલમાં છે, ભલે કે. તમે સીધા અહીંયા જ આવો પપ્પા. મૂંઝવણ થાય છે, નોકરી મૂંઝવણ થાય છે, કાંઈ સૂઝતું નથી. હા, મમ્મી ને ભાઈ તો બે રોયા કરે છે અંદર. હા પપ્પા. સાહેબ, આ દરવાજો દઈ દયો, વળી ક્યાંક હું ભાગી જઈશ તો.
એ અમારી મરજી છે, અમારે દેવો નથી દેવો અમારા હાથમાં છે.
ભૂતળીને મેસેજ કરી દઉં. ભૂતળી આવે ને તો કંઈક નિરાશ થાય, સમજણ આપે, એ સમજુ બહુ છે. મારી ફાયર બ્રિગેડ છે ભૂતળી, તો સમજુ માણસ છે, મને કંઈક દિશા સુઝાડશે. અત્યારે કંઈ મગજ ભાન ભૂલી ગયો છે, શું કરું? ભૂતળી, તું અહીંયા આવ ને યાર, પોલીસ સ્ટેશને છું, મારી મમ્મી ને બંને અમે, મારા ભાઈ મંગલાનપુરી, બધું કઈ દવા બધું ટાઈપિંગ કરી.
તું કઈ રીતે થઈ ગયું બટા? શું થયું છે? હવે તમે તો ન રોવો, તમે રોશો તો અમારી હિંમત કોણ? તમે ચૂપ થઈ જાઓ. તમને સમ છે મારા, આપણા મંગલાના સમ છે તમને. હાલો, હા સકલા જમાઈ, હા હું પોલીસ સ્ટેશને આવી ગયો છું. હા, ગયા તા તમે ત્યાં ચેક કરવા? શું થયું? ના મેળ પડ્યો કંઈ ઓફિસમાં? ના ના, ઉપાધિ કરો માં, હું આવી ગયો છું અહીં. હા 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 હા, એ તમે તમે તમારે ચાલુ જ રાખો બધું. હા એકલી બટા, હવે કંઈ ઉપાધિ કરવાની થતી નથી. આપણે જે થવું હોય એ જોઈ જા. અમે જેલમાં નાખ્યા ને અમે નાખ્યા.
ઉપાધિ તો થાય ને પપ્પા, આજ આવો તહેવાર આવ્યો છે હોળી જેવો ને કેવડો હરખ હતો અમારે બધે બેન ભાઈઓને ને બધાને ફરવા જાવું હતું. નવડો હરખ લઈને આવી હતી હું ઠેલા ભરીને, મને થોડી ખબર હતી આમ થા.
એટલે તું ઉપાધિ કરમાં, હું આવી ગઈ છું ને હવે તું તાર ઉપાધિ કરમાં. મેં પૂતળી એટલે જ કીધું, મેં કીધું પૂતળી હોય ને તો મને કંઈક દિશા ખૂજે, કાંઈ સમજાતું નતું. વેલી નકરું રોવું આવે છે, રોવું આવે છે, એમ થાય શું કરું શું નહીં. મારા દીકરાને મેં જવા દીધો એની દાદી પાસે, મારા વગર એકલો સૂઈએ નહીં તોય જવા દીધું. મેં કીધું કાંઈ હેરાન ન થાય એમ એટલે.
એ વેવાણ નહીં એવા, હું એકવાર એની જોડે વાત કરી લઉં. અમારો ગુનો હું? એ વેવાણ, વેવાણ આમ જોઉં તો વેવાણ તમને કહું છું, મારે બે હાથ ને ત્રીજું મસ્તક નમાવીને કહું છું, મારે સામું જોવું તમે એકવાર. હવે તમારી સામે જોવાનું શું રહ્યું છે? અમારી દીકરી તમારા અહીંથી અમે સોંપી હતી, બરાબર? અને આજે અમારી દીકરી મળતી નથી. કોનો ગુનો કહેવાય? અમારો કહેવાય? શું જોઈએ અમે તમારા સામું? કંઈક તો વિચાર કરો તમે, કંઈક તો વિચાર કરો. અમે તમારું શું શું નથી રાખ્યું. આજે કાલ સવારે મારી દીકરી આટો દેવાઈ હતી ને કહેતી હતી આવું કરતી હતી. મેં કીધું દીકરા કામ તારે સંપીને કરવાનું, કાંઈ કોઈ જાતનો સાસુનો વદાડ ન કરવાનો હોય, દેરાણી જેઠાણી હોય તો એનો વદાડ કરવાનો હોય. હું મારી દીકરી નવડી શી- શિખામણ આપતી હતી અને આજે એ દીકરી જીરી કાઢા થઈ જાય એટલે તમે સીધા એને મેણા ટોણા મારો. તોય મેં કોઈ દી કંઈ કીધું નથી તમને. અમારી દીકરી છે ને કોઈ દી કંઈ કામકાજ કર્યું જ નહોતું.
માસી, તમે કાંઈ સમજી વિચારીને બોલો, આ બિચારા એવા નથી કાંઈ કે તમારી દીકરીને ગાયબ કરી નાખી, એવા નથી. તમે જરાક જો, અમે આજે એને વર એને ત્રીસ વર્ષથી અમે બધા બાજુ બાજુ રહીએ છીએ, અમે એને ઓળખીએ છીએ. માસી, જરાક તમારે વિચાર કરીને આડાઅવળું બોલવું જોઈએ.
છોકરી તારે છે ને અમારે મોટાની વાતોમાં વચ્ચે પડવાની જરૂર થતી જ નથી, બરાબર? તારું મોઢું બંધ રાખીને તું બેઠી રહે. તારે બેસવું હોય ને ચકલીની બાજુમાં તો બેસ, બાકી છે ને તારે અમારી વાતો મોજમાં પડવાનું થતું નથી. અમારો વ્યવહાર તારે કરવા નથી થતો, બરાબર ને? તમારા ઘરનું તું કર.
શક્તિ, આ ટીનાની મમ્મી તો હદ વાયડી છે, સાવ કેવી છે કાંઈ ખબર નથી પડતી. ભાન વગરની મન થાય એમ બોલ્યા કરે છે, કાંઈ વાક વગરનું આ બિચારાનો કાંઈ વાક છે નહીં તો એમ થાય કે દઈ લઉં એને તો ન્યા જઈને ઝાપટ હોબળું હોજાડી દઉં એનું. આટલો મને ક્રોધ ચડે છે એના ઉપર. જબરીની કેવી છે સાવ જો તો. ટીના તો આવી જરાય નથી, આ તો સાવ બહુ બાપા.
સાહેબ કંઈ જાણ થાય એટલે સીધો ફોન અમને આવવો જોઈએ પેલા.
હા હા, ના ના બેન, તમે એ ઉપાધિ કરો માં, તમને ન કરીએ તો પેલો ફોન કોને કરીએ? હમ એ ઉપાધિ કરો માં, બધું થઈ જાય.
તમે બે રોવું બંધ કરો તો હવે મારા ત્યાં જોવાતું નથી.
પપ્પા, મારો શું વાક? હું એમ કહું, મેં ટીનાનું શું નહોતું રાખ્યું એમ? એટલું બે માણસ વચ્ચે એટલો મીઠો ઝઘડો થતો જ હોય ને. મારા ઉપર ક્રોધ ચડ્યો બધો. પપ્પા, ટીના નથી આજ તો મને કઈ દુઃખ નહીં હોય? ટીના મળતી નથી તો મને કઈ નહીં થતું હોય? મને ટીના નહીં યાદ આવતી હોય? આ લોકો કેમ સમજતા નથી પપ્પા?
દીકરા જી છે એ સામે આવીએ પછી હું આ કોઈને મૂકવાનું નથી, તું ધ્યાન રાખજે. એ બધા ભૂલી જાય, હું ભૂલવાનું નથી. જો કંઈ ખબર પડી ને કે અવરા અવરું કાંઈ નીકળું, ટાટિયા તોડી નાખવાનું સૌ. ગમે એટલી ઊંચી પહોંચ ભલે હોય, પૈસાવાળા હોય ને તો એના ઘરના. હા, હું દિલ્હી સુધી દરવાજા કોટના ખખડાવવાનો છું, આ કોઈ ઓળખતા નથી મને.
હા ચકુડિયાન પપ્પા. હમ હા, ભૂતળી ને મારા પપ્પા બે આવી ગયા છે. હમ હમ હા, ના ના, શાના સૂર્ય રોય રાખે છે નકરા મમ્મી ને ભાઈ બે. મેં જ કીધું, મેં કે ચૂપ થઈ જાવ, નથી માનતા મારું ક્યારની. આ ભૂતળી તો આવી છે.
હમણાં આવ્યા હતા ટીનાની મમ્મી ને એનો ભાઈ. ના ના, વાત શું સાંભળે, જબરાઈ કરીને આઈ લાગી, અમે આમ કરશું ને અમે આમ કરશું ને એવું એવું સંભળાવીને વયા ગયા. હા હા, તમે આવો તો હવે અહીંયા પોલીસ સ્ટેશને, બીજું શું છે? હા, ના, મેં તો કીધું છે પોલીસ વાળા બે ભાઈને કહી દીધું, મેં કીધું હું અહીંથી ઊભી નથી થવાની, આ બેન જેલમાં જ છોડો ને તે ઊભી થાવ, ત્યાંથી ત્યાં સુધી હું અહીંથી ઊભી ના થાવ એમ. ના, હું અહીંથી હલવાની નથી. જમવાનું જમવાનું ગમે એમ કરો. હા હા, એ તો બધાને બનાવી જ દેવું પડશે, બીજું શું કરે? એ ભૂતળીની મમ્મીને કહેજો ને બનાવી દેશે. હા હા.
મારે એકના એક દીકરા ઉપર આવો ઘોષ થયો, મને ખીજમાં બાકી નથી. જો તે ટીના આવી જાય ને એટલે હું તરત ને તરત એને માને તો હરખે હરખો જવાબ દઈ દઉં. અટાણ કેવી મને જવાબ ના દીધો જરા, આમ કેવી છે એ તો કે આજે મારે આ બધાને આપણે સંપીને બધું કરવાનું હોય ને એની જગ્યાએ બદલાઈ ગયું બધું. દીકરા હવે તું સાનો રહી જા મંગલા, મારા તારું દુઃખ જોવાતું નથી મારા વાલા. ક્યાંથી આ પૈસાવાળા બાપાની દીકરી કરી ત્યાં આજે આપણે હેરાન થઈએ ને, જેલ કોઈ દી જોઈ નથી આપણે પેઢીઓમાં. બે મા દીકરાને પૂર્યા આપણે.
મમ્મી, મને જે જેલમાં પૂર્યો ને એ વાતનું દુઃખ નથી, મને દુઃખ એ વાતનું છે કે મારો કંઈ વાંક નથી એમ. અને ટીના મને યાદ આવે છે, મને એનું રોવું આવે છે. ટીના આજ કયા ક્યાં હાલમાં હશે, શું હશે, ક્યાં હશે, કંઈ ખબર નથી મને મમ્મી, એનું મને રોવું આવે છે. ચકલી, તું ઉપાધિ કરમાં, ભગવાને ધાર્યું હે ને એમ થઈ જાહે, તારે કંઈ ચિંતા કરવાની થતી નથી, તું મારી વાત માન. હા, તો ઉપાધિ તો શું કરે? ને આપણે એકના એક ભાઈ ને મમ્મી ને જેલમાં હોય એની ઉપાધિ શું કરે પુત્રી? એ તારા ઉપર વીતી ને તો તને ખબર હોય, મારાથી હું તને કહેવાય નહીં, સોરી હો, મારો મગજ અત્યારે સાવ આમ ખીજમાં છે એટલે. બસ જોઈએ ને કેવા મેણા ટોણા મારી ગઈ છે ટીનાની માં, બહુ જબરી નહીં થાય છે. અમે ટીનાનું પૂતળી એલી એવી અમે સાયકલી રાખી હતી. હા, એ તો મને ખબર છે, એલી નામે ટકાટક થઈને નોકરી વહી જતી, બધી ખબર છે મને. તાર મમ્મી આખો ઢળા કરતા. આ માણસ બધા એમ કે શિયાળ જણાને જમવાનું બનાવવું, એમાં શું તકલીફ હોય, એમાં શું હોય, એમાં બીજું કોઈ કામ ના હોય? એવડું મોટું મકાન છે, આખાની સાફ સફાઈ કઈ તો બપોર થઈ જાય, એક નોકરાણી આવતી નથી અમારા ઘરે, થોડું કામ હોય.